Audio Jungle.
Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
રાપર ન્યાય કોર્ટ પાસે આવેલ ડૉ બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાનું આજે ફરી અપમાન. પ્રતિમાની ગ્રીલ તૂટેલ જોવા મળતા તાત્કાલિક સમાજના યુવાઓ સાથે રાપર નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ પાસે જઈ રૂબરૂમાં રજૂઆત કરી કે આગામી એક અઠવાડિયામાં આ પ્રતિમાને દેનાબેંક ચોક ખાતે ટ્રાન્સફર કરવા નિર્ણય લેવામાં આવે અથવા અમે જાતે આ પ્રતિમાના સન્માનને ધ્યાનમાં રાખી પ્રતિમા ત્યાંથી લઈ જઈ દેનાબેંક ચોક ખાતે સ્થાપિત કરીશું. અગાઉ પણ આ પ્રતિમાનું 3 વખત એ જગ્યાએ અપમાન થયેલ છે અને રાપર નગરપાલિકાને આ બાબતે સતત રજૂઆતો કર્યા છતાં કોઈ ધ્યાન ના આપતા વારે ઘડીએ પ્રતિમાનું અપમાન થાય છે, જેથી હવે અપમાન સહન કરવામાં નહીં આવે અને જો પાલિકા કોઈ યોગ્ય નિર્ણય નહીં લે તો અમે પોતે પ્રતિમાને દેનાબેંક ચોક ખાતે સ્થાપિત કરીશું એવું આખરી નામું આપ્યું. આહિદરિપોર્ટર આડેસર.